સુંદર જશ સતસંગીનો જે સુણશે વારંવાર, પરિશ્રમ વિના પામશે આ ભવસાગરનો પાર. ગઢપુરમાં રામજીભાઈ ભાવસાર નામે એક શ્રીહરિના વિશે અતિ હેતવાળા એકાંતિક ભક્ત હતા. રામજીભાઈ ભાવસાર વ્યવહારે ખૂબ ગરીબ, પરંતુ પ્રભુ શ્રીહરિના વિશે અતિ આસક્ત એવા પ્રેમી ભક્ત હતા. ગઢપુર દરબારગઢમાં સમૈયા ઉત્સવમાં ઘણા ભક્તો મહારાજ અને સંતો ભક્તોને રસોઈયો આપીને જમાડે. મહારાજની વિવિધ ઉપચારોએ પૂજા કરે. આ બધું જોઈને રામજી ભગત પોતે મનમાં ખુદ ખેદ પામે અને અફસોસ કરે કે અરે રે, મારા ભાગ્યમાં ક્યાંથી હોય કે આ જન્મે હું પ્રગટ પ્રભુ શ્રીજી મહારાજ અને સંતોને મારે ઘેર આવી રીતે ક્યારે જમાડું? આમ ચિંતવા કરે અને અફસોસ કર્યા કરે. અંતર્યામી અને ગરીબ નિવાજ એવા ભક્તવત્સલ ભગવાન શ્રી હરિથી તો આ કેમ અજાણ્યું હોય? એકવાર ગઢપુરમાં દાદા ખાચરના દરબારમાં વસંત પંચમીનો સમયો હતો. દેશો દેશથી સંતો ભક્તો સમૈયા ઉપર આવેલા. વિવિધ વાજિંત્રો વગાડી સંતો ભક્તોએ મહારાજની માધુરી સ્વરૂપના અને મહાત્માના વસંતનો પદો ગાયા. શ્રી હરિ અને સંતો ભક્તોએ રંગોત્સવ કર્યો. આવી રીતે દાદાના દરબારમાં ભવ્ય વસંત ઉત્સવ થયો. ઉત્સવ કર્યા પછી ભવ્ય ઘોડા ઉપર સવારીમાં વિરાજતા મહારાજ અને સંતો ભક્તો વાજતે ગાજતે ઘેલા નદીમાં સ્નાન કરવા પધાર્યા. જળ ક્રીડાઓ કરતા કરતા સંતો ભક્તોએ મહારાજ સાથે સ્નાન કર્યું. એ દિવસે રામસી રામજી ભાવસાર તો પોતાના ઘરે જઈને દાદાના દરબારની એ દિવ્ય લીલા સંભાળતા હતા અને આંખમાં આંસુઓ પાડતા અફસોસ કરતા હતા કે મારા એવા ભાગ્ય ક્યાંથી હોય કે હું આવા પવિત્ર સંતો ભક્તો અને મારા ઈષ્ટદેવ ભગવાન શ્રીહરિને જમાડું. રામજી ભાવસારનું ઘર ગઢપુરમાં ભાવસાર ફળિયામાં દાદાના દરબારગઢની પાછળના ભાગે આવેલ હોય. ઘેલાથી પરત આવતી વેળાએ માણેક ચોકથી ડાબી તરફ વળતા નજીકમાં આવેલ ભાવસર ફળિયું છે, એમાં એમનું રહેણાંક હતું. જલક્રીડાઓ કરીને ભગવાન શ્રી હરિ જળમાંથી બહાર આવ્યા. એક પાર્ષદ સાથે પોતાનો અશ્વ દરબારમાં મોકલો. શ્વેત વસ્ત્ર ધારણ કરી મહારાજ એકાદ બે સંતો અને મૂળજી બ્રહ્મચારી સાથે હાથમાં રૂમાલ હલાવતા હલાવતા ચાલીને રામજી ભગતને ઘેર પધાર્યા. અચાનક મહારાજ અને સંતોને પોતાના ઘેર આવેલા જોઈને રામજીભાઈ તો અચંબો પામી ગયા.
ઝટપટ ઘરમાં હતો તેવો પલંગ ઢાળ્યો. પટારામાંથી નવું ગોદડું અને તકિયો ઓશીકો મૂક્યા. શ્રીજી મહારાજ તેની ઉપર વિરાજમાન થયા. મહારાજે રામજી ભાવસારને પૂછ્યું કે તમારા ઘરમાં અમારે જમવા જેવું શું છે? રામજી ભાવસારના ઘરમાં ઘઉંની હાથેથી બનાવેલી સેવોનો એક ડબરો ભરેલો હતો. ઘીની કુંડલી અને ગોળનું એક ભીલું હતું. મહારાજે મૂળજી બ્રહ્મચારીને આ સામગ્રીમાંથી થાળ બનાવવા આજ્ઞા કરી. મહારાજની આજ્ઞા મુજબ બ્રહ્મચારીએ બધી સેવો બાફી નાખીને તેમાં ગોળ ભેળવ્યો. ઉપર હતું તે બધું ઘી નાખ્યું. આમ મહારાજ માટે થાળ તૈયાર થયા. રામજી ભાવસારને તો મહારાજ સામા ચાલીને પધાર્યા જાણીને હૈયામાં અરખનો પાર ન રહ્યો. ખૂબ પ્રેમથી બાજોટ ઢાળ્યો. મહારાજ તે બાજોટ ઉપર થાળ જમવા માટે વિરાજમાન થયા. સામે બીજો બાજોઠ ઉપર બ્રહ્મચારીએ બીજો આ બાજોઠ ઉપર બ્રહ્મચારીએ થાળ મૂક્યો. રામજી ભગત મહારાજ સામે જોઈ હાથ જોડીને દર્શન કરવા બેઠા. આમ મહારાજે રામજી ભાવસારના ઘરે થાળ જમીને તેમનો એક સંકલ્પ પૂર્ણ કર્યો. થાળ જમીને મહારાજ ઢોલિયા ઉપર વિરાજમાન થયા. ત્યાં તો અન્ય સૌ સંતોને ખબર થઈ કે મહારાજ તો ભાવસાર ફળિયામાં વિરાજે છે. તેથી મહારાજ પાછળ ભાવસાર ફળિયા તરફ ઘણા સંતો પણ રામજી ભગતના ઘેર આવવા લાગ્યા. બ્રહ્મચારીએ તો રામજી ભગતના ઘરે જેટલી સેવો હતી તેટલી સેવો રાંધી હતી. મહારાજે તો સાથે લાવે થોડા આવેલા થોડા સંતોને પંક્તિ કરવા આજ્ઞા કરી હતી. ત્યાં તો ઘણા સંતો અને ભક્તો તેમના ઘરે આવ્યા હતા. રામજી ભગતના ઘરની ઓસરીમાં ફળિયામાં સંતો ભક્તોની પંક્તિ થઈ ગઈ. આખું ફળિયું અને ઓસરી સંતો ભક્તોની પંક્તિથી ભરાઈ ગયા. બ્રહ્મચારીએ થાળ માટે બનાવેલ ઘી ગોળ નાખીને બનાવેલ સેવો મહારાજ પોતે પીરસીને તેઓને જમાડવા લાગ્યા. મહારાજ તો સંતોની પંક્તિમાં ઘી ગોળ નાખેલી એટલી જ સેવો ખૂબ પીરસીને સૌને જમાડ્યા હતા. મહારાજે એ બાફેલી સેવોમાં એવો સ્વાદ મૂક્યો કે બધા સંતો ભક્તો જમીને તૃપ્ત થઈ ગયા. આ રીતે બધા જ સંતોને અને ભક્તોને ઘી ગોળમાં બાફેલી સેવો જમાડીને મહારાજે તૃપ્ત કર્યા. આમ ગરીબ નિવાજ અને ભક્ત મનોરથ પૂર્ણ કરનાર ભક્ત વત્સલ ભગવાન સ્વામિનારાયણે પ્રેમી રામજી ભાવસારનો બીજો સંકલ્પ પણ પૂર્ણ કર્યો. દુર્ગપુર મહાત્મ્ય અધ્યાય એકસો ચોપન શ્લોક એકથી સાત. હાલ પણ શ્રીજી પ્રસાદીના રામજી ભાવસારના મકાનો ગઢપુરમાં ભાવસાર ફળિયામાં દર્શન આપે છે. નિષ્કુળાનંદ સ્વામીએ ભક્ત ચિંતામણી પ્રકરણ એકસો ચૌદની છપ્પનમી પંક્તિમાં ચિંતવતા લખ્યું છે કે નાથો હકો મૂળજી રામજી, આંબો ખોડો ભાવસાર હરજી, રાજો જગોને કેશવ કહીએ, રૂડા ભક્ત રાજગર લઈએ. અસ્તુ. જય સ્વામિનારાયણ. શ્રી ભક્ત ચિંતામણીના મુક્તોના ચિંતનમાંથી.